મહાદેવ, હર હર ગંગે, હર હર ભોલે, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે મારી ખુદની દીપમાળા છે, 51 દીપ કોળિયાની દીપમાળાનું આયોજન કરેલ છે આપણે. અને આજથી દર સોમવારે અને આખો મહિનો 51 દીપમાળા પ્રગટાવવાની હોય, દીવડા કોળિયાનું કરીએ છીએ. ભોળિયાનાથના શરણમાં 51 દીવડા પ્રગટાવીએ. આજે પહેલો દિવસ આપણે કર્યો છે અને આજે આપણે મિત્રો ધજાઈ ચડાવવાની છે ભોળિયાનાથને. હવે આપણે દીપમાળા પૂર લઈએ. જય ભોળિયાનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. હવે આપણે મિત્રો ધજા ચડાવી દઈએ ભોળિયાનાથની. આપણે અહીંથી આમ થઈને ઉપલી ધજા ચડાવવાની છે, ધજા ચડાવી આવીએ. ફાઇનલી આપણી ધજા ચડી ગઈ છે. ઉપલી ધજા ધૂનમાં ચડાવી હતી, આજે આપણે ચડાવી છે. આ રીતની લિંગનું છે મિત્રો. હર હર મહાદેવ, હર હર. મિત્રો, આપણે ફાઇનલી દીપમાળા ભરવા વર્ગી ગયા છીએ. અમે આ રીતે દીપમાળા ભરવાનું કરીએ છીએ. મળી ગયું કોળિયા બોળિયા હજી વાર છે આરતીને, ત્યાં પટાવશું. હવે દીપમાળા પેટાવીએ ત્યાં મળીએ તમને મિત્રો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. મિત્રો, આપણે દીપમાળા પકટી ગઈ છે. હવે આરતીનો સમય થઈ ગયો છે.
બરોબર, હટી જા જરા.
હે ભોળિયાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.